સુરતના ભાઠેના વિસ્તારમાં આવેલ પ્લાસ્ટિકના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે, જેના કારણે આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો છે. જાણકારી મળતાની સાથે જ ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ધોરણે ત્યાં પહોંચી ગઈ છે અને આગ બુઝાવવાની કામગીરી હજુ પણ ચાલુ છે. પ્રાથમિક કારણ આગ લાગવા પાછળનું ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગ લાગતા જ અફરાતફરી મચી ગઈ. ત્રણથી ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેઓને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્યાર સુધી કોઈ જાનહાનિ થઈ હોય તેની માહિતી નથી મળી. આગ લાગી છે, પ્લાસ્ટિકનું ગોડાઉન છે એટલે આગ વધુને વધુ ભીષણ થઈ રહી છે. ફાયર બ્રિગેડની અનેક ટીમો ત્યાં પહોંચી ગઈ છે અને આગ બુઝાવવાની કામગીરી ત્યાં ચાલી રહી છે. પોલીસ વિભાગ પણ ત્યાં પહોંચ્યું છે અને તેઓ દ્વારા પણ પરિસ્થિતિને કાબૂમાં લેવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
હું છું સબ ફાયર ઓફિસર રોહિત ખલાસી. ઉધના ઉદ્યોગનગર રોડ નંબર ત્રણ ખાતે આગની ઘટના બની હતી પ્લાસ્ટિકના ગોડાઉનમાં, એવો અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો હતો, એટલે ઉધના માન દરવાજા અને ડિંડોલી ડુંભાલથી ગાડી રવાના કરી હતી. અહીંયા અમે આવીને જોયું તો આ ધુમાડો પુષ્કળ પ્રમાણમાં હતો અને પહેલાં મારે આગ ફેલાયેલી હતી, એટલે આવીને આગ અમે તાબડતોડ હોલવી નાખી.
કેટલા લોકો આમાં દાઝ્યા હતા અને તે
આ પાર્ટીના જણાવ્યા અનુસાર ત્રણ ચાર માણસો દાઝ્યા છે એવું કહેવાનું છે એમનું, એટલે અમે પ્રાઇવેટ વાહનમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને શિફ્ટ કરી દીધા છે.
કેટલી આગ લાગવાનું કારણ શું છે?
આગ લાગવાનું કારણ તો હાલ જાણવા મળ્યું નથી.
હાલ હમણાં કોઈ રેસ્ક્યુ કરાયું છે?
ના, અત્યારે તો કશું છે નથી એમાં. આગ પર હોલવી નાખી છે અને ટોટલ કુલ ડાઉન કરી નાખી છે.
કેટલી ફાયરની ટીમ હતી?
ત્રણ ગેટની ગાડીઓ થઈને છ થી સાત જેવી ગાડીઓ હતી.